સુરત શહેર પોલીસ દ્વારા ચલાવવામાં આવતી No Drugs in Surat City ઝુંબેશ અંતર્ગત Sachin Police અને ઝોન છ એલસીબી ટીમે ગેરકાયદેસર નાર્કોટિક્સની હેરાફેરી કરતા એક આરોપીને ઝડપી પાડી મોટી સફળતા હાંસલ કરી છે. આ કામગીરીમાં પોસ્ટ ડોડા એટલે કે poppy straw અને અન્ય સામગ્રી સહિત ત્રેપન હજાર પંચાવનનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિઓને સંપૂર્ણ નાબૂદ કરવાના ઉદ્દેશ્ય સાથે આ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. સંયુક્ત પોલીસ કમિશનર કે એન ડામોર, નાયબ પોલીસ કમિશનર રાજેશ પરમાર અને મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝનના નેતૃત્વમાં આ કામગીરીને અસરકારક રીતે અમલમાં મૂકવામાં આવી રહી છે. ઝોન સિક્સના એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર પી એન વાઘેલા અને સર્વેલન્સ સ્ટાફના police sub inspector N D ડામોરના માર્ગદર્શન હેઠળ Sachin Police સ્ટેશનના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ભગવાન પ્રકાશરાવ અને અન્ય પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશકુમાર બાબુલાલને મળેલી બાતમીના આધારે આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. બાતમીના આધારે સચિનના ગુજરાત હાઉસિંગ બોર્ડ કનકપુર કંસાડ વિસ્તારમાં આવેલી આનંદ મંગલ સોસાયટીના ઘર નંબર એક હજાર છસો પચાસમાંથી આરોપી મનોહરલાલ ભગવાનરામ બિશ્નોઈને ઝડપી પાડવામાં આવ્યો. આરોપી પાસેથી પોસ્ટ ડોડા poppy straw zero point છસો અઠ્યાસી કિલોગ્રામ, પોસ્ટ ડોડાનો ઝીણો ભૂક્કો ઝીરો પોઈન્ટ ત્રણસો પંચાવન કિલોગ્રામ, મોબાઈલ ફોન, રોકડ, ઇલેક્ટ્રિક મિક્સર, ડિજિટલ કાંટો તેમ મળીને કુલ રૂપિયા ત્રેપન હજાર પંચાવનનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપી વિરુદ્ધ Sachin Police સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.
Sachin Police સ્ટેશનમાં એનડીપીએસનો કેસ કરવામાં આવ્યો છે, જેમાં ઝોન સિક્સના એલસીબી તથા Sachin Police સ્ટેશને સંયુક્ત રીતે આ કેસ કરેલ છે. આરોપીનું નામ છે મનોહરલાલ ભગવાનરામ બિશ્નોઈ અને એની પાસેથી પોઈન્ટ છસો આઠસો છસો અઠ્યાસી ગ્રામ પોસ્ટ ડોડા એટલે poppy straw મળી આવ્યો છે તથા ત્રણસો પંચાવન કિલી ત્રણસો પંચાવન ગ્રામ એનો પાવડર મળી આવ્યો છે. એમ ટોટલ મળીને ત્રેપન હજાર પંચાવનનો એક એનડીપીએસનો કેસ કરવામાં આવ્યો છે. આમ સુરત શહેરમાં ડ્રગ્સ ના આવે તેના માટે સુરત શહેર પોલીસ કટિબદ્ધ છે. અહીંયા આગળ આ બાબતની અત્યારે એને રિમાન્ડ પર લેવા રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે આજે, અને કોને આપતો હતો, ક્યાંથી લાવ્યો હતો, એની સઘન તપાસ અત્યારે ચાલી રહી છે.
આ કામગીરી સુરત શહેર પોલીસની નાર્કોટિક્સ વિરુદ્ધની ઝુંબેશનો એક ભાગ છે, જે શહેરને ડ્રગ્સ મુક્ત બનાવવાના લક્ષ્ય સાથે ચાલી રહી છે. પોલીસની આ પ્રશંસનીય કામગીરીથી નાર્કોટિક્સની ગેરકાયદેસર હેરાફેરી કરનારાઓમાં ભયનો માહોલ સર્જાયો છે.